kachi keri જોતાં જ મોઢામાં પાણી છે તે આવી જાય છે. ઉનાળાની શરૂઆત થાય એટલે કાચી કેરીનું શરૂઆત થઈ જાય તો બધાના ઘરની અંદર કાચી કેરીનું સલાડ છે તે બનતું જ હોય છે અથવા તો અથાણું બનતું હોય છે. તો આજે આપણે ઇન્સ્ટન્ટ કાચી કેરીનું સલાડ અથવા તો અથાણું છે તે બનાવીશું. એના માટે અહીંયા મેં એક કાચી કેરી છે તે લીધેલી છે. આ સલાડને તમે ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો અને 10થી 15 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. તમે ફ્રીજની અંદર નહીં રાખો તો પણ આ સલાડ છે તે એકદમ સરસ ફ્રેશ રહેશે. તો અહીંયા હવે આપણે કેરી છે તેના નાના નાના ટુકડા છે તે કરી લેવાના છે. અહીંયા તમારે જેવડા ટુકડા રાખવા હોય એવડા રાખી અને આપણે કેરી છે તેને સુધારી લઈશું. જો તમારે આવી રીતે નાના નાના ટુકડા છે તે ન કરવા હોય તો કેરીની લાંબી સ્લાઇસ છે તે પણ રાખી શકો છો. તમે તમારા હિસાબથી તેને કટ કરી શકો છો. હવે બધી જ કેરી કટ થઈ ગઈ છે તો આપણે તેને એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું. પછી આપણે તેની અંદર લાલ મરચું છે તે એડ કરવાનું છે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું એડ કરેલું છે અને સ્વાદ અનુસાર આપણે તેની અંદર નમક છે તે એડ કરી દઈશું. પછી આપણે તેની અંદર આચાર મસાલો જે રેડીમેડ આવે છે તે 1 ટેબલ સ્પૂન જેટલો એડ કરીશું અને 1.5 ટેબલ સ્પૂન જેટલી આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરવાની છે. બધું એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. કેરીની અંદર બધા જ મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ છે તે એડ કરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી અને આપણે ફરીથી તેને મિક્સ કરી દઈશું. તો હવે તેલ અને મસાલા છે તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો આને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટમાં રાખી દઈશું. 10થી 15 મિનિટ પછી તમે જોઈ શકો છો કે ખાંડ અને મીઠું છે તે એકદમ સરસ રીતે ઓગળી ગયું છે અને એકદમ સરસ એવો આપણો આ કેરીનો સલાડ છે તે બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક કાચની બરણીની અંદર ભરી લઈશું. જો તમારે ઇન્સ્ટન્ટ ખાવું હોય તો ઇન્સ્ટન્ટ પણ ખાઈ શકો છો અને આવી રીતે સ્ટોર કરી અને રાખવું હોય તો પણ રાખી શકો છો. તો આપણું ઇન્સ્ટન્ટ કેરીનું સલાડ અથવા તો અથાણું છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ ગરમીની અંદર કેરી છે તે ખૂબ જ ઠંડક આપે છે, તો એક વખત તમે ટ્રાય કરજો. અને જો તમે મારા ચેનલ પર નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલ બેલ આઇકોન પણ દબાવી દેજો.